જૂનાગઢમાં બાઇક પર આવી સોના ચાંદીના દાગીનાની ચીલઝડપ કરનાર શખ્સો ઝડપાયા. ગત 1 તારીખના રોજ જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. ગત 1 તારીખના રોજ જૂનાગઢના મધુરમ વિસ્તારમાં બનેલ બનાવમાં ચાલીને જતા મહિલાના ગળામાંથી પહેરેલ આશરે 2 તોલાના સોનાનો ચેન તથા 2 તોલાનું સોનાનું મંગળસૂત્ર બે અજાણ્યા પુરુષો ઈસમો એક્ટિવામાં લઈને બાજુમાં આવી ઝૂંટવીને ભાગી ગયા હતા. બાબતે પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ટેકનિકલ સોર્સના માધ્યમથી આ ગુનામાં સંડોવાયેલા ઈસમોને તપાસ કરતા અંજાર કચ્છનો રહેવાસી ભરત મંજીભાઈ રાજગોર તથા સલીમભાઈ હાજીભાઈ સમા તેમજ રાજુ ગોવિંદભાઈ આહિરા ત્રણેય જણાને સાથે મળીને આ બનાવને અંજામ આપેલ હોવાની હકીકત બહાર આવતા તેની પાસેથી મુદ્દામાલ રિકવર કરી હાલ બે શખ્સોને સી ડિવિઝન પોલીસે પકડી આગળની તપાસ હાથ ધરી છે.